જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. બહુ સરસ મજાનો એક દુહો મળ્યો છે અને એમાં એમ કહે છે કે અમુકથી અમુક નો જ થાય. જેમ ચીડિયા છે એ કોઈ દી બાજ ન બને, ગમે એટલું જોર કરે તો ચકલી બાજ ન બને. એમ અમુક અમુક જગ્યાએ જ રહે, અમુકથી અમુક ન થાય. આંગળી ગમે એટલી હોજી જાય પણ એ થાંભલો ન થાય. એની ઉપર કવિ દુહો આપે છે કે આકાશેથી ઉતરે ને મેઘની જેમ મંડાય. ઝાકળ આવે, મેઘરવો આવે, આપણા વાહન નહીં હાલવાનો દે એટલી બધી ઝાકળ આવે. આપણને એમ થાય કે વરસાદ પડે છે કે હું, એટલી બધી ઝાકળ આવે. અને ઝાકળને એવો વેમ હોય કે જેણે કેમ વાવણી કરી દેવાની હોય ચોમાસાની, એમ આકાશેથી ઉતરે ને મેઘની જેમ મંડાય, પણ ભોં ભીની ન થાય ઝાકળ પાણીએ જબુડા. ગમે એટલો ઝાકળ પડે, મેઘરવો પડે, પણ એનાથી ચાર આંગળ જમીન ન પલળે. એ ખાલી દેખાવ હોય. એટલે અમુક છે ને એ ગમે એટલું જોર કરે ને તો એનો ખાલી દેખાવ રીએ, એનાથી કાંઈ થાય નહીં. અને જે કરવાવાળા છે ને એ લવતા નથી, એટલે કે બોલતા નથી, એ કરી દેખાડે છે. એની કિંમત દુનિયા જાણે છે. કાસું પિત્તળ ને કમાણસા વણ વગાડ્યા વાજંત. કાસું હોય ને એને તમે જરાક ઠપકારો મારો એટલે કેટલાય ઘડી બોલ્યા કરે. પિત્તળ હોય એને તમે ટકોરો મારો કેટલાય ઘડી રણક્યા કરશે. અને કમાણસા અમુક બકબક કરતા હોય, આમ કરી નાખું તેમ કરી નાખું, હવે આમ જોઈ લઉં તેમ જોઈ લઉં, કાંઈ એનાથી થાય નહીં. એ કમાણસા, એ માણસ નો કહેવાય. કાસુ પિત્તળ કમાણસા વણ વગાડ્યા વાજંત. એને બોલાવો નહીં તો બક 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 કરતા હોય. પણ હેમ નો વાગે હે સખી. હેમ એટલે કે સોનું. સોનું તમે પછાડો ને તો એમાંથી અવાજ ન આવે. એની માથે તમે હથોડો મારો તો અવાજ ન આવે. શું કામ? કે એનામાં સહન શક્તિ છે, એ રાઈડ ન નાખે. ખાનદાન માણસ ગમે એટલી તકલીફમાં આવ્યો હોય પણ એ બકવાસ ન કરે, એ કરી દેખાડે. હેમ ન વાગે હે સખી અને વાજે તો તો લાજે. ખાનદાન માણસ જો ગાળ બોલે ને તો પોતાને ને પોતાને ભોઠપ થાય, પોતે ને પોતે શરમાઈ જાય કે મારા મોઢામાંથી અપશબ્દ નીકળ્યો.
અપશબ્દ બોલવાવાળા તો કમાણસા એટલે કે માણસના પેટના ન હોય ને એ બોલે. માટે આ દુઓ કવિ એમ કહે છે, કાસું પિત્તળ ને કમાણસા એ વણ વાજા વાજંત, હેમ નો વાગે હે સખી વાજે તોય લાજે. એ બોલે ને તોય એને શરમ થાય કે મારાથી આટલું બોલાઈ ગયું. જય માતાજી પવુભાના. આવા દુહા સાંભળવા માટે PAVUBHA GADHVI યુટ્યુબ ચેનલમાં જાઓ અને વિડીયા જોઈ લાઈક આપો અને તમને જો મજા આવે તો આમાં કોમેન્ટ આપજો. જય માતાજી.